મિત્ર એવો શોધીએ, ના શોધવાથી ન મળે, આ જીવનમાં ટપકે એવા જ નંગ ભેગા થયા છે. કારણ કે દુર્ગુણોની કુંડળી મળે ત્યારે જે મિત્ર મંડળી બને, આ એ લોકો છે. કારણ કે એનું પેલું કામ જ ઈ ઊંધું હાલવું. સૂરજ જેવો ઉગે ને એ ભેગા પડદા બંધ કરી અને સૂઈ જાય, અને સૂરજ ડૂબે ને એટલે લાઇટ ચાલુ કરીને જાગે. બોલો, આ ડ્યુઅલ પર્સનાલિટી નથી, આ ખાડે ગયેલ પર્સનાલિટી છે. અને આ મિત્ર મોટિવેશન નથી, આ મોટું વ્યસન છે. તમને ખબર છે કે ખરાબ છે તો એના વગર તમને ચાલે નહીં. બપોરે એમ કે યાર નીંદર આવે છે, હાલને ચા પીએ. અને રાત્રે 1:30 વાગે એનું આ જ રટણ હોય કે ના નીંદર નથી આવતી, હાલ ચા પીએ. કાં ભાઈ, તને તો ચા પીને નીંદર? તો કે ના ના, હું તો એ કે છે ને ચાનો ઘૂંટડો મોઢામાં ભરીને નીંદર કરી લઉં. વિચાર કરો, આની ઉપર કેમ વિશ્વાસ કરવો? તમારું નામ અને કામ બંને બગાડવામાં તો માહિર વ્યક્તિ છે. નામ હોય ને જયદીપનું જેડી ને કુલદીપનું કેડી કરી નાખે અને અટકથી જ બોલાવે. સાચું નામ તો ખાલી આધાર કાર્ડને જ ખબર હોય, બાકી આણે જે નામ પાડ્યું હોય ને એ જ નામથી આખું ગામ બોલાવતું હોય. અને આ એ વ્યક્તિ છે કે જો પેપર રીઓપન કરાવે ને તો કન્ફર્મ એના માર્ક ઘટે જ. અને એવું સિંગલ you group હોય, ચાર લોકો છે ને એક છોકરીનો મેસેજ આવે ને તો ચર્ચા કરે કે આમાં શું રિપ્લાય કરવો. એનું કોઈ દી નો ગોઠવાય જ્યાં સુધી આની ભેગો ફરતો હોઈશ ત્યાં સુધી. અને કામ છે ને તમે એને કાંઈ પણ આપો ને તો 2 દિવસનું કામ હોય ને 4 દી કરે, કારણ કે એને આપ્યું છે એટલે લંબાઈ ગઈ આપણે કરી છે, પણ આ તારી એક્ઝામ નથી કે છેલ્લે દિવસે કરીશ. ખાલી એમ કહો ને કે હાલો ફરવા, ત્યાં તો એના હાથમાં થેલા હોય, તમારી ખુશીમાં, ડીજેમાં, લગનમાં, નાચવામાં એ પેલા હોય. એ તો પ્રેમની અંદર એક્સ હોય સાહેબ, આ તો ભાઈબંધ જે મળે ને એ પછી પેલા અને છેલ્લા હોય.